નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ દર્શક મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો, પરેશ ગોસ્વામીની વરસાદને લઈને ભારે આગાહી, jioનો સારો અને સસ્તો પ્લાન, રાજ્યના એનએફએસ રેશન કાર્ડ ધારકોને નોટિસ, પ્રધાનમંત્રી આવાસ યોજના 2025. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તે પહેલા અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હાલના તાજા સમાચાર જોઈએ તો ગેસ સિલિન્ડરના ભાવમાં મોટો ઘટાડો. હાલ દર્શક મિત્રો, ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ કમર્શિયલ એલપીજી સિલિન્ડરના ભાવમાં ફરી એકવાર ઘટાડો કર્યો છે. 19 કિલોગ્રામના કમર્શિયલ એલપીજી સિલિન્ડરની કિંમતમાં 33.50 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે, જે આજથી એટલે કે 1 ઓગસ્ટ 2025થી અમલમાં આવશે. આ ઘટાડા બાદ દિલ્હીમાં નવો ભાવ 1631.50 થશે. જો કે 14.2 કિલોગ્રામના ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો jioનો સારો અને સસ્તો પ્લાન. હાલ દર્શક મિત્રો, રિલાયન્સ jioએ 189 રૂપિયામાં નવો સસ્તો પ્રીપેડ પ્લાન લોન્ચ કર્યો છે. 28 દિવસની વેલિડિટી સાથે આ પ્લાનમાં unlimited calling, 2 GB high speed data અને 300 ફ્રી એસએમએસ મળશે. દેશભરમાં ફ્રી નેશનલ રોમિંગની સુવિધા મળશે. સાથે જ યુઝર્સને jio TV અને jio all cloud જેવી ઓટીટી એપ્સની એક્સેસ પણ મળશે. આ પ્લાન ખાસ કરીને ઓછા ખર્ચે સિમ એક્ટિવ રાખવા ઈચ્છતા યુઝર્સ માટે લાભદાયી છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો હાલ દર્શક મિત્રો, રાજ્યના એનએફએસ રેશન કાર્ડ ધારકોને નોટિસ. ગુજરાતમાં 55 લાખ એનએફએસ રેશન કાર્ડ ધારકોને આધાર અને પાન કાર્ડ ડેટાના આધારે જિલ્લા કક્ષાએ પુરવઠા અધિકારીઓ દ્વારા નોટિસ પાઠવાઈ છે. નોટિસ મળેલા ધારકોને હવે સબસિડીવાળું અનાજ મળશે નહીં અને તેમના કાર્ડને સામાન્ય રેશન કાર્ડમાં ફેરવવામાં આવશે. આ પગલું લાભાર્થી યાદીમાં ગેરરીતિઓ દૂર કરવા માટે લેવાયું. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો પરેશ ગોસ્વામીની વરસાદને લઈને ભારે આગાહી. હાલ દર્શક મિત્રો, હવામાન શાસ્ત્રી નિષ્ણાંત પરેશ ગોસ્વામી દ્વારા જન્માષ્ટમી પર વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર શરૂ થઈ છે, જેને કારણે 16 ઓગસ્ટથી 22 ઓગસ્ટ સુધી વરસાદી માહોલ જોવા મળશે. આ કારણે રાજ્યમાં સારો વરસાદ થશે. હવામાન વિભાગે પણ upper air cyclonic circulation, low pressure, monsoon east અને વેસ્ટ ટ્રફ સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદની આગાહી કરી છે. ત્યાર પછીના આગળના સમાચાર જોઈએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના 2025. હાલ દર્શક મિત્રો, પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લેવા માટે પહેલા લોકોના ઘરે ઘરે જઈને અરજી ભરાવવામાં આવતી હતી, પણ હવે કેન્દ્ર સરકારે યુનિક પોર્ટલ બનાવ્યું છે, જેમાં લાભાર્થી પોતે જ ઓનલાઈન અરજી કરી શકે છે. આ પોર્ટલની લિંક નીચે આપી છે: http://PMAYMIS2.02.4.SP HGPS NSS2.02.4PMAYMIS2.SP without a marketable supply PMAY U 2.0માંથી online અરજી કરી શકાશે.